તો સુરતથી અન્ય બાબતો પર સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જામ્યું ચોમાસું, કે જ્યાં સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યું ચોમાસું, ત્યારે સુરત જિલ્લામાં તમામ તાલુકામાં ધોધમાર વરસાદ, કે જ્યાં બારડોલીમાં આશાપુરી મંદિર પાસે પાણી ભરાયા. ત્યારે નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી પર પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. જ્યાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો છે, વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કે જે સમગ્ર ગુજરાતમાં હાલ વરસાદની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે, ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સુરત શહેરી બાદ સુરત ગ્રામ્ય વિસ્તારમાં પણ ચોમાસું જામ્યું છે. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વહેલી સવારથી જ સુરત ગ્રામ્યમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. સુરત જિલ્લામાં તમામ તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો, ત્યારે બારડોલીમાં પણ આશાપુરી મંદિર પાસે પાણી ભરાઈ ગયા હતા. ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર પણ અનેક સવાલો, કે જ્યાં થોડા વરસાદમાં જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો છે, વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને જેમાં અસહ્ય ગરમી બફારાથી જે લોકોને પણ રાહત મળી હતી.